આજનો વિડીયો તમારા માટે હોલસેલ, જો તમારે કદાચ વેપાર કરવો હોય, બિઝનેસ કરવો હોય, અને એ પણ તમને કહી દઉં કે કે આવી ચાદર હોય, બ્લેન્કેટ હોય, તુવાલ હોય કે કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય તો બધું હોલસેલમાં મળી જશે કે ભાઈ રિટેલમાં? ભાઈ
હોલસેલ ભાવે રિટેલ આપીશું.
અત્યારે આપણે પાકું એડ્રેસ કહી દઉં કે આવ્યા છે ક્યાં?
આ કાલુપુરથી બ્રિજ ઉતરીએ નરોડા બાજુ જવા માટે, બ્રિજના બરાબર ખૂણા ઉપર સફલ ફોર છે, બીજું નામ છે સુમેલ ફોર.
હમ હા હા બરાબર. હમ
એ માર્કેટમાં સી બત્રીસ નંબરની આપણી શોપ છે.
આ બધાના ભાવ કહી દો મને
આ બધા એકદમ તમને હોલસેલના ભાવે એક પીસ પણ આપીશું. રિટેલ બધા પીસ આપશું, પણ રિટેલ ભાવે નહીં, હોલસેલ ભાવે.
હોલસેલ ભાવ. આપણે અંદર જઈને બધા ચર્ચા કરીએ, કારણ કે અહીંયા સમજવું એના કરતાં અંદર સમજીએ આપણે.
હા,
હાટ પકડી પકડીને થાકી ગયો. આ આમની પાસે આ તો ખાલી એમને સેમ્પલ રાખ્યા છે. આમને ગાસડીઓ ભરી ભરીને, ગાસડીઓ કે શું કે તમે?
બિલકુલ. ઘાસડીઓ એંસી એંસી નંગની એક ઘાસડી બને, એક પાર્સલ બને એંસી નંગનું, તો
હા બરાબર. ભાઈ અમારે તો કંઈ એસી એસી ને કદાચ ના જોતા હોય તો સિંગલ સિંગલ પીસે મળી જશે.
તમ મળશે મળશે એક જોટો પણ મળશે.
શરૂઆતના ભાવ કહી દો મને કે અત્યારે આ આના પ્રાઇસ શું છે, આ બધાના પ્રાઇસ શું છે એ મને કહી દો.
આની સાઈઝ છે સાત બાય સવા સાત.
હમ હમ
ડબલ બેડની બેડશીટની સાઈઝ છે સાત બાય સવા સાત અને આનો ભાવ છે બસો પચીસ રૂપિયાની બે ડબલ બેડ.
બે આવશે એટલે એકના કેટલા થયા?
બે ડબલ બેડ બસો પચીસ, એકના એકસો ને બાર રૂપિયા એક ડબલ બેડ.
એકસો બાર રૂપિયામાં એક નંગ. એટલે આમ આમ જોટો જ આપવાનો ને ટૂંકમાં રહ્યો.
જોટો જોટો જ આવશે, જોટો જ આવશે.
એટલે એકસો બાર રૂપિયામાં એક નંગ ગણીએ કે ને આપણે?
અને તમારે દર બે દિવસે નવી નવી બિછાવી હોય તો આટલા બધા, એટલે સો કલર હશે.
કલર છે આમાંથી. હા હા ભાઈ, એકસો ને આટલા રૂપિયામાં તમને મળી રહી છે તો મને નથી લાગતું કે તમને કદાચ આ ભાવમાં ક્યાં મળતી હોય. મળશે કે?
બીજું કે એક ડબલ બેડ અને બે ઓશિકા એ જોતા હોય તો દોઢસો રૂપિયા ફક્ત, ફક્ત દોઢસો રૂપિયા.
હમ દોઢસો રૂપિયાનું એક.
અને આને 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 ડબલ કરી નાખશો તો સિંગલ બેડની બે ચાદર થઈ જશે.
પછી આમાં તમે પણ આ બધા ફ્રેશ માલ આવશે કે પછી કોઈ ઓલું સેકન્ડ વાળું કે એવું કંઈ નહીં આવે ને?
ફ્રેશ ફ્રેશ, બધું ફ્રેશ, કોઈ સેકન્ડ નહીં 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 નહીં. આનું નામ છે ડિસ્પોઝેબલ બેડશીટ.
બરાબર.
મતલબ આની આવરદા ઓછી, આ કંઈ છ મહિના વરસ નો રહે.
અચ્છા, પણ એમ નહીં, આપણે એકવાર તમારે ત્યાં લીધું ને પછી ધોવા નાખ્યું ને પછી ગાભા થઈ જાય,
ના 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 ના, એવું ન થાય, એવું ન થાય, પણ આને ધોકા ન મરાય, ધોકા ન.
ધોકા ના મારે એ
આમ આઈટમનું નામ ડિસ્પોઝેબલ છે, પણ આને છ મહિના વરસ કાંઈ થતું નથી.
બરાબર.
આમ ગેરંટી અમે નથી આપતા, પણ આ ટ્રેન્ડી આઈટમ છે, એકદમ રોજ નવી બિછાવી હોય તો તમારે આ ભાવમાં કાંઈ ખોટું નથી.
હમ હમ તો આ બધા બજારમાં તો મળે, તો તમારી પાસે લઈને શું ફાયદો અમને?
અમારી પાસે ફાયદો એ છે કે આ જે કપડું છે આમાં સસ્તું, પેલી રજાઈના કપડાં આ બધા દેખવામાં એક સરખા હોય, પણ આ બધાની કાપડનું જે ગ્રેડેશન છે એ એક લેવલથી છે. એવું નથી કે સાવ કચરપટ્ટી છે, એવું નથી.
કેટલા ફેર શું પડે મને બજારમાં તમારે ત્યાંથી લેવામાં એ કયો?
ફેર એ પડે કે બજારમાં આવા જોટાનો ટ્રેન્ડ નથી. એમાં શું છે, એક ચાદર અને બે કવર, જેનું લગભગ અઢીસો રૂપિયા માર્કેટ છે, એક ચાદર અને બે કવર.
બરાબર. હમ અચ્છા,
હું એની સામે તમને સવા બસોમાં બે ડબલ બેડનું સળંગ કપડું આપું છું.
બરાબર.
મતલબ એમાંથી તમે ચાર સિંગલ બેડ બનાવી શકો. યા અમારી પાસે મોસ્ટલી આ જે ડેકોરેશનવાળા છે એ લોકો ખાસ આ બધી વસ્તુ, આ કપડું એમને ખાસ કામ લાગે છે.
હમ હમ બાકી આમની પાસે પ્રીમિયમથી માંડીને હવે બ્લેન્કેટની વાત કરીએ, બ્લેન્કેટ તો બધા બજારમાં આ તમારે એમ કહી શકું ને કે આ જે તમારી પાસે તમારે એકસો ને કેટલા રૂપિયા કીધા તમે? એકસો ને
આ બસો પચીસની ફૂલ સાઇઝની બે ડબલ બેડ
બસો પચીસની ફૂલ સાઈઝ, એટલે એક એકના કેટલા થયા? એક એકસો બાર રૂપિયા.
એકસો બાર રૂપિયા.
તો બજારમાં કેટલા મળતી હોય?
બજારમાં લગભગ બસો બસો રૂપિયા, કમસે કમ બસો રૂપિયા છે.
બસો અઢીસો તો ગણી લેવાના. હા, એ લોકોનું જે માર્જિન ચડાવીને બસો અઢીસો સુધીમાં વેચાતું હોય.
હા હા,
પણ જો તમે કદાચ આવી એકી હારે તમે બાર મહિનાની ભેગી ભરી લો તો તમારે ઉપાધિ ના રહ્યા.
રોજ જે રોજ જે આમાં અપડેટ થયા જ કરે, આમાં ડિઝાઇનો બધી આવતી જ રહે અને બિછાવે રાખો તમે, નવું નવું ટ્રેન્ડી ડિઝાઇનો આવતી રહે.
બરાબર. એટલે હવે એમને પહેલાં આ હોલસેલનું જ છે એમનું, પણ હવે એમને એવું થયું કે કમલેશભાઈ હવે તમારા માધ્યમથી અમે રિટેલમાં પણ લોકોને લાભ આપીએ, નકર આ પહેલાં રિટેલમાં વેચતા જ નતા ને કે.
હા, નહીં, બિલકુલ નહીં. અમે હાથ જોડીને કહેતા કે ભાઈ, કેમ કે એ લોકોને પોતાની ચોઈસ હોય, પછી કલરનું આ આમ કેમ છે, આમ છે. પણ આ અમે અહીંયા જોકે ખોલવાના નથી, ખોલી ખોલીને નથી આપવાના, પણ એક હોલસેલ ભાવે રિટેલ આપીએ છીએ, એટલે બધું અમારું ચેક થયેલું માલ છે અને કોઈ પણ બેફિકર તમે લઈ જઈ શકો, કોઈ પ્રોબ્લેમ નહીં.
હમ બરાબર. અને કોઈને બિઝનેસ કરવો હોય
બિઝનેસ કરવો હોય તો મારો એવો વિચાર છે કે પૂરા ગુજરાતમાં પાંચ કે દસ ફ્રેન્ચાઇઝી કરવી હોય તો હું હોલસેલ ભાવે આ જ વસ્તુઓ એ લોકો ત્યાં પોતાને ત્યાં ખોલી અને શરૂ કરી શકશે. તો આનો રૂલ એવો છે કે ઓછા માર્જિનમાં સસ્તું અને સારું અને વધારે ટર્નઓવર.
વધારે ન તો પછી તો હોલસેલના ભાવ અલગ આપશો ને તમે?
હોલસેલમાં આ હોલસેલના ભાવ જ છે, આમાં કંઈ બહુ લાંબો ફરક નથી.
હમ
છતાં જે લોકોને એક
ક્વોન્ટિટીમાં લઈએ, આખી દુકાન ભરે
મિનિમમ મારા હિસાબે તમે ફક્ત એક લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરો તો એક લાખ રૂપિયામાં તમે બિઝનેસ ચાલુ થઈ જાય.
ચાલુ થઈ, એક લાખના કેટલા રૂપિયા મળે?
આપણે શોરૂમ લઈને પેલું ઝાક જમાળ કરીને જે પેલું ભાવ ચડાવીને, હવે સમજો કે આ અત્યારે હું આ એક વસ્તુ બતાવું, આ લગ્નનો સેટ છે, તો આમાં મારી પાસે બે આઈટમ છે.
હમ
એ એક આઈટમ આ છે, જેમાં એક ડબલ બેડનો બ્લેન્કેટ, એક ડબલ બેડની ચાદર અને બે તકિયા ઓશિકા.
હમ હમ
આટલી વસ્તુ બજારમાં ઓછામાં ઓછું પચીસો ત્રણ હજાર રૂપિયા ભાવ છે.
મોટા મોટા મોલમાં ને એ બધામાં
હા, બધી જગ્યાએ પચીસો ત્રણ હજાર ભાવ છે. મારો ફક્ત સોળસો રૂપિયા ભાવ છે, સોળસો રૂપિયા.
સોળસો રૂપિયા.
અને એમાં ને એમાં આ હેવી ક્વોલિટી છે, એક્સપોર્ટ ક્વોલિટી, આના ચોવીસો રૂપિયા છે.
ઓહો હો, બાકી આ જોરદાર વસ્તુ છે.
અને આમાં છ પીસ આવશે, ચોવીસો રૂપિયામાં છ પીસ આવશે, છ પીસ આવશે.
ચોવીસોમાં છ પીસ, તો ચોવીસો રૂપિયા તમારે હોલસેલના ભાવ, તો રિટેલના ભાવ શું ગણવાના મારે?
આના આ વસ્તુ સારા સારા મોલમાં પાંત્રીસોથી લઈને પંચાવન પાંચ હજાર રૂપિયા, પંચાવનસો સુધી આ વેચાય છે જેવી જગ્યા.
જેવી જગ્યા.
બોલો,
અને આ બધો ટેક્સ સાથેનો ભાવ છે. કોઈએ તમારે અલગ નહીં, કોઈ નહીં, કોઈએ તમારે અલગ ટેક્સ ચૂકવવાનો બી નથી.
કોઈ વિધાઉટ નહીં, ચોરીવાળું નહીં ને?
ટેક્સ સાથેના બધા ભાવ ટેક્સ સાથેના છે.
અરે,
આમાં બે સાઇઝ આવે છે, પાંચ બાય સાત, પાંચ ફૂટ બાય સાત ફૂટ અને છ ફૂટ બાય નવ ફૂટ.
આ શેમાં ઉપયોગ કરવાનો આવે?
આ આપણો આખો ડ્રોઈંગ રૂમ ઢંકાઈ જાય એવડી સાઇઝ છે.
ડ્રોઈંગ રૂમમાં રાખે બધા.
આખો ડ્રોઈંગ રૂમ ઢંકાઈ જાય એવી કાર્પેટ છે, છ ફૂટ બાય નવ ફૂટ.
અચ્છા, આ કેટલા વાળું?
આના પાંચસો રૂપિયા, ફક્ત પાંચસો રૂપિયા, ફક્ત પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયામાં. બજારમાં કેટલા મળતું હોય આવું?
લગભગ સાડા સાતસો, આઠસો, નવસો રૂપિયાનો ભાવ છે.
અચ્છા, તો ભાઈ જોયું તમે, આ હોલસેલના રેટ આવી રીતના હોય છે કે જે તમે કદાચ આવું બલ્કમાં લેવા જાઓ એટલે તમને ઘણો બધો ફાયદો થતો હોય છે.
સારી સારી જગ્યાએ.
અને તમારા ત્યાં આગળ ખરીદી કરવા માટે કોઈ રૂલ્સ નથી ને કે એક લેવાની, બે લેવાનું કે ત્રણ લેવાનું.
કોઈ કોઈ રૂલ્સ નહીં, બધા પ્રેમથી આવો, બધાને સારી વસ્તુ સસ્તા ભાવે, હોલસેલ ભાવે મળી જશે.
અને કદાચ બહેનોએ ધંધો કરવો હોય, બિઝનેસ કરવો હોય તો પછી તમે આવું કરી આપો ખરા?
કરી શકે બિલકુલ. આમાંથી ના, એવું નહીં, એ એમના માપથી લઈ જાય, ભલે પાંચ પીસ લઈ જાય, કોઈ વાંધો નહીં, હું આપીશ.
પણ પછી કદાચ ના વેચાય માલ, પછી શું કરે? પાંચ પીસ વેચાય પછી બીજા, પછી પાંચ પીસ પછી તમે કદાચ ઘર બેઠા પછી પહોંચાડી આપો ખરા?
હા, બીજા લઈ જાય. એમનું પાર્સલ થતું હશે તો હું સો ટકા મારા તરફથી હું પાર્સલ એમને બનાવી અને મોકલાવી આપીશ.
કારણ કે કોઈ અમદાવાદ બહાર રહેતું હોય તો એકવાર અમદાવાદ આવી શકે, પણ પછી વારે ઘડે તો પછી એને આવું
હા, તો એના માટે એ છે કે હું મારા વોટ્સઅપ નંબર ઉપર કોઈ વસ્તુ મંગાવી હોય તો આમાં કેટલી ડિઝાઇન છે, કેટલા કલર છે, હું એમને ચોઈસ આપીશ. એમાંથી એમ કહેશે કે ભાઈ મારે આ કાર્પેટ છે અને ફક્ત મરૂન કલરના મારે દસ પીસ જોઈએ, દસ જોઈએ, પચાસ જોઈએ, સો જોઈએ, ગમે એટલા, એ મળી જશે, પહોંચી જશે.
જેટલા જ હોય એ ત્યાં પહોંચાડી દેશે.
અને જે ડિઝાઇન જોઈએ એ જ.
આ આ તો આપણી ગોદડી છે બધી, આધુનિક ગોદડી.
આ અત્યારે ગોદડી છે, આ આધુનિક ગોદડી જે આપણા દાદીમાં બનાવતા હતા અને અત્યારે આ વસ્તુ ચાઇનાથી આવી છે અને અત્યારે આ ટ્રેન્ડિંગમાં જુઓ રિવર્સ હા બનાવે છે મશીનવાળા.
હમ હમ એ લોકો ગોદડા બનાવે આવા, પણ મશીનવાળા, હાથેથી નથી કરતા ને આપણે જેમ.
ના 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 ના, હાથેથી તો હવે એ જમાના વહી ગયા,
હજુ તમને કહી દઉં કે મારા ઘરમાં હજુ હું જે ગોદડું મમ્મીએ જે સીવેલું હોય કે જે ઘરનાએ સીવેલું કે જે સીવેલું ગોદડું હોય ને સાહેબ, એ જ ઓઢું છે. મને એમાં જે શકૂનને જે આનંદ આવે છે ને સાહેબ, એ ભલે કદાચ આ છ હજારનું ઓલું રજાઈ હોય એમાં આનંદ ના આવે આવે
એમાં નથી આવતું, નો આવે, નો આવે.
પણ અત્યારે જો આ ટ્રેન્ડિંગમાં જમાનામાં જૂના ગોદડા નવા થઈ ગયા છે ભાઈ.
પચીસ પચાસ ડિઝાઇનો, બધી ટ્રેન્ડી ડિઝાઇનો, બોમ્બે ડાઇંગની બધી ડિઝાઇનો છે. ડબલ બેડનું આ ગોદડું, આમાં સિંગલ ડબલ બે આવે છે. હાલ અત્યારે આપણી પાસે આપણે ડબલનું લાવ્યા છીએ,
આ વિદેશમાં પણ તમે પહોંચાડશો ભાઈ?
વિદેશમાં બી પહોંચી જાય.
પહોંચી જશે, કારણ કે અમારા ત્યાં આઉટ ઓફ કન્ટ્રીમાં ઘણા બધા લોકો છે કે જેને કદાચ આવું જોઈતું હોય.
હા હા હા, ચોક્કસ. આ રિવર્સમાં આ બીજી ડિઝાઇન છે.
આના ફક્ત પાંચસો રૂપિયા, ફક્ત પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયામાં બજારમાં શું ભાવમાં વેચાતું છે?
બજારમાં આઠસો, નવસો, હજાર જેવું ઘરાક.
એટલે પાંચસોમાં તો ના જ મળે ને
ના, પાંચસોમાં ના મળે, પાંચસોમાં ના મળે.
ભાઈ. નવી પહેલ ચાલુ કરી છે કે ભાઈ દરેક લોકો આપણી વસ્તુ યુઝ કરે અને વાપરે, એના માટેનો આ વિડીયો છે ખાસ. અને આમની પાસે તો ઘણી બધી વસ્તુઓ છે કે જેમ કે પાછળ ચાદર છે, પછી આ બાજુ બ્લેન્કેટ છે, હેવી હેવી બ્લેન્કેટ પણ છે એમની પાસે. આ શું છે આ બધા?
આ છે સસલાની જેમ ખાલ હોય ને એ ટાઈપનું આ બ્લેન્કેટ છે.
ઓહો,
આ પકડો તમે. હવે આ તમે ઓઢીને લઈને સૂઈ જાઓ તો તમને ખબર ન પડે કે બે દિવસ તમે સૂઈ ગયા કે ત્રણ દિવસ સૂઈ ગયા.
હા હા,
<laughs>
જોરદાર, એટલું આમ મખમલી છે. આ વોશેબલ હોય યાર.
વોશેબલ, ફૂલ વોશેબલ, કોઈ પ્રોબ્લેમ નહીં. આ આ એક્સપોર્ટની વસ્તુ છે. આને નાને આપણા લોકલ કેટેગરીમાં બનાવવાની જ્યારે આ લોકોને જરૂર પડી ફેક્ટરીવાળાને, તો એ લોકોએ આ જ વસ્તુ ઓછા વજનમાં બનાવી. આ પણ ડબલ બેડ છે, ફક્ત અને ફક્ત અઢીસો રૂપિયાનો ડબલ બેડ, ફક્ત અઢીસો રૂપિયા.
હમ અચ્છા, આ અઢીસોમાં. અને આના
એ એક, હા, પંદરસો.
પંદરસો રૂપિયા લખ્યા છે મને.
એમાં બે ક્વોલિટી છે, હજારવાળી પણ છે અને પંદરસોવાળી પણ છે, સત્તરસોવાળું પણ છે.
અને આ બાજુ પણ તમારી પાસે પ્રીમિયમે ખરા ને બધા, કદાચ કોઈ હેવી વાળા જોતા હોય, વિદેશવાળા જોતા હોય.
આ બધી, હા, આ બધી વસ્તુ પ્રીમિયમ છે. બધો પ્રીમિયમ સેગમેન્ટ આ બાજુ છે, જેમાં સૌથી પહેલી વસ્તુ આ છે. આને રજવાડી બેડ કવર કહે છે.
અચ્છા,
એટલે તમારે ઓઢવામાં બી ચાલે, પાથરવામાં બી ચાલે.
આ જૂનવાણી આપણે જે ખરેખર કાયદેસર જે ભૂલી ગયા છે ને, આ વિદેશવાળા પાછું લઈ આવે કે શું?
હા હા, આ ત્યાંથી જ મેં, હું ચાઇના છ વખત જઈ આવ્યો છું અને બે હજાર બારમાં આ વસ્તુ મેં ત્યાંથી પેક કરાવી હતી.
અચ્છા,
અને અહીંથી ભાઈનો ફોન આવ્યો કે ભાઈ અહીંયા કાર્પેટ ચાલુ થઈ ગઈ છે, તો આનું કન્ટેનર પડતું મૂક્યું, મેં કાર્પેટ પહેલાં પકડી. હવે આજે હું દસ વર્ષ પછી આ જ વસ્તુ મારા હાથમાં અત્યારે હું અહીંયા માર્કેટમાં લોન્ચ કરી રહ્યો છું.
એટલે દસ વર્ષ પહેલાંની વસ્તુ છે તોય હજુ એવું ને એવું છે, કાંઈ થયું નથી એને.
<laughs> આ દસ વર્ષ પહેલાંની વસ્તુ છે. ના ના, એટલે અત્યારે આ અહીંના પ્રમાણમાં બની ગયું.
હા ના, હા, પણ આ કેટલું પ્રીમિયમ છે પણ યાર.
હા, આમાં એક ડબલ બેડ છે અને આના બે સાથે કવર છે.
પછી આ શું છે ભાઈ,
આ પલંગમાં બચ્ચાઓ, છોટા બચ્ચાઓ, નાના બચ્ચાઓ જે અમુક વખત બેડશીટ ખરાબ કરી નાખે છે, તો હા, તો આ એને પ્રોટેક્ટર છે, બેડ કવર છે ડબલ બેડનું.
જે પીપી કરીએ જાય, છી કરી જાય, એટલે રૂપિયાવાળા લોકો આવું કરતા હોય.
ના, પણ આ હવે કોઈએ લાખ રૂપિયાનો, દોઢ લાખ રૂપિયાનો પલંગ બનાવ્યો હોય અને એને પછી સાચવવો તો એની ઉપર વસ્તુ પણ એવી સારી વાપરશે, તો એને આ કવર કરવા માટે આ ફિટેડ છે.
હમ હમ
આને સીધું પલંગમાં પહેરાવી દો એટલે તમારું ગાડલું અને ચાદર બધું કવર થઈ જાય.
અમે તો શું કરતા, અમારા છોકરા અમે મોટા કર્યા છે, આ તો જો કે કહેવાય નહીં વિડીયોમાં, પણ જો કે આવા મારા જેવા ઘણા લોકો હોય, અમે તો ગાદડી પાથરે ગોદડી પાથરી રહેતા. આધુનિક જમાનામાં આવું બધું હવે કોઈ નથી કરી શકવાનું, એના માટેની આ તૈયારી છે.
અને કસ્ટમરો સારી વસ્તુ, સારું ફર્નિચર વસાવે છે તો એને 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 સાચવવા માટે પણ ઉપાય, હા, એટલે એ કરવું પડે.
તો આવું એને રાખવું પડે. આવું છે ત્યાં ગોદડી નહીં સારી લાગે. તો હવે જો હજુ તમારા કોઈ વધારે રહી જતું તો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરજો, અને તમારે જો બિઝનેસ કરવો હોય તો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરીને અથવા રૂબરૂ આવીને એકવાર મુલાકાત કરી જજો. બધું આપશે ને પાછું હોલસેલમાં જે કીધું એ પ્રમાણે.
બધું બધું મળી જશે. એક આ બ્લેન્કેટ તમે જોયા નથી હજી. આ ડબલ બ્લેડના બ્લેન્કેટ છે, ફૂલ સાઇઝનો ડબલ બેડનો બ્લેન્કેટ,
કામકાજ બહુ જોરદાર છે આમનું ભાઈ.
ફક્ત ચારસો રૂપિયા, ફક્ત ચારસો રૂપિયા.
આ બહેનોને ખબર પડી ગઈ છે કે આ વિડીયો શેના માટે ને કેમ બનાવ્યો છે, તો તમારા માટે આ ઉપયોગી છે. આ બહેનોએ બધાએ વિડીયો શેર કરવાનો છે, જેથી કરીને તમને ને તો બીજાને ઉપયોગી થાય. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે વ્યોમો સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલના સુધી મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને thank you so much ભાઈ, આવો જોરદાર વિડીયો તમે જે હોલસેલના વેપારી રિટેલમાં આ અમે બધાને રિટેલમાં આપવાના છો એ બદલ હું તમને thank you so much કહું ભાઈ.
Thank you.